નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ચોટીલા થાન સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી ચોટીલાના અધ્યક્ષસ્થાને રોગી કલ્યાણ સમિતિ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. હોસ્પિટલમાં દાખલ થયેલ દર્દી પાસેથી હોસ્પિટલના સ્ટાફ દ્વારા કેવું વર્તન કરવામાં આવે છે, હોસ્પિટલ સ્ટાફ દ્વારા રૂપિયા લેવામાં આવે છે કે તેની જાણકારી મેળવવામાં આવી. ચોટીલા પ્રાંત અધિકારી અને નાયબ કલેક્ટર એટી મકવાણાના અધ્યક્ષસ્થાને ચોટીલા થાન સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં રોગી કલ્યાણ સમિતિ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગ અંતર્ગત ઓપીડી, આઈપીડી, ડિલિવરી, તમામ પ્રકારના લેબોરેટરી ટેસ્ટ, ટિફિન સેવા અંતર્ગત થયેલ ખર્ચ, લિપિડ પ્રોફાઇલ તથા સીએમટીસી તેમજ અન્ય કેસોના ખર્ચ અંગેની સમીક્ષા કરી અને દર્દીઓને લગત જરૂરિયાત મુજબની તમામ દવાઓ, સર્જિકલ વસ્તુઓ, AVS injection, dog bite injection પૂરતા પ્રમાણમાં હોવાની ખરાઈ કરવામાં આવી હતી. તેમજ જેમ પોર્ટલ ઉપરથી જરૂરિયાત મુજબની વસ્તુઓ ખરીદ કરવા બાબતની મંજૂરી આપવામાં આવી હતી. તેમજ પુરુષ વોર્ડ, સ્ત્રી તેમજ સ્ત્રી વોર્ડમાં દર્દીઓ દાખલ થયેલ છે તેમને મળતી સુવિધા સાથે સાથે હોસ્પિટલના સ્ટાફ દ્વારા કેવા પ્રકારનું વર્તન કરવામાં આવે છે, તેમજ કોઈ ગેરવર્તન કરવામાં આવતું તો નથી ને તેમજ હોસ્પિટલમાં કોઈ સ્ટાફ દ્વારા નાણાં લેવામાં આવતા નથી અંગેની જાણકારી તેમજ ખાતરી કરવામાં આવી હતી. સાથે સાથે તમામ મેડિકલ ઓફિસર સ્ટાફ રેગ્યુલર પોતાની ફરજ બજાવે તે અંગે ખાસ તાકીદ કરવામાં આવી હતી. દર્દીઓના હિતમાં જે કંઈ કાર્યવાહી કરવાની થાય તે બાબતે ચર્ચા કરવામાં આવી. તેમજ દર્દીઓને કોઈપણ પ્રકારની હાલાકી ન ભોગવવી પડે તેની પૂરેપૂરી તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવી હતી.